શું એવું ક્યારેય તમે સાંભળ્યું છે કે સરકારી કર્મચારી સરકારી કર્મચારીનો દંડ કરતો હોય? જી હા, આજે હેલ્મેટની ડ્રાઈવ હતી અને સરકારી કર્મચારીને જ પોલીસ દ્વારા દંડિત પણ કરવામાં આવ્યા હતા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. વાઘ દંપતીને સક્કરબાગ ઝૂ ફાવી ગયું. વાઘની જોડીએ પ્રવાસીઓમાં જમાવ્યું આકર્ષણ. રાજ્ય પોલીસ વડાના પરિપત્ર બાદ જુનાગઢ પોલીસ એક્શન મોડમાં. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાતનો ડીજીપીના પરિપત્રનો આગ્રહ. ભાજપની ટિકિટની વહેંચણીથી નારાજ કડિયા સમાજ અંતે માની ગયો. વોર્ડ નંબર નવમાં ભાજપની પેનલને જંગી બહુમતીથી જીતાડવા પ્રમુખ વિવેક ગોહિલની ખાતરી. અને સી ડિવિઝન પીઆઈ સાવજ ઉપર હુમલો કરનાર બુટલેગરની રાજસ્થાનથી ધરપકડ કરતી જુનાગઢ પોલીસ. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક વિરામ.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. જે લોકો જુનાગઢ કે એની આસપાસ રહે છે એણે બાળપણમાં અવશ્ય સક્કરબાગની મુલાકાત લીધી હશે. માતા પિતા પણ બાળકોને લઈ સક્કરબાગ જતા હોય તેવું જોયું હશે. જ્યાં વાત છે જુનાગઢ સક્કરબાગની, તો બે વાઘને જુનાગઢની આબોહવા માફક આવી ગઈ છે. થોડા સમય પહેલાં વાઘની એક જોડીને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે લાવવામાં આવી હતી. આ સફેદ વાઘની જોડી માટે એક મહિનો કેવો રહ્યો, તેનું જુનાગઢનું વાતાવરણ કેવી રીતના માફક આવ્યું કે નહીં તે જાણવા માટે જુનાગઢના નાયબ વન સંરક્ષક અક્ષય જોશી પાસેથી માહિતી મેળવી હતી. એક મહિનાના સમય દરમિયાન નર અને માદાની આ જોડીને એકબીજા સાથે ટેવાઈ ગઈ છે, એક સાથે ફરે છે અને તેનું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહે છે. વેટરનિટી ડૉક્ટરની ટીમ સતત તેના ઉપર નજર રાખી રહી છે. રોજ દસથી બાર કિલો ચિકન ખોરાક માટે આપવામાં આવે છે અને વાઘની જોડીને તેને સમયાંતરે તપાસ પણ કરવામાં આવતી હોય છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાંથી એક જોડી સિંહ નર અને એક માદાને પ્રદ્યુમન પાર્ક રાજકોટ ખાતે આપવામાં આવ્યા હતા. તેના બદલામાં પ્રદ્યુમન પાર્ક રાજકોટ ખાતેથી એક નર અને માદા વાઘ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં આપવામાં આવ્યા છે. પ્રાણી સંગ્રહાલયના નવા મહેમાનને જોવા લોકો ઉમટી રહ્યા છે.
થોડા સમય પહેલાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં એક પેર વ્હાઇટ ટાઈગરનું આગમન થયું હતું, જો પ્રવાસીઓ માટે પણ ખુલ્લો મૂકવામાં આવ્યો હતું. હજારોની સંખ્યામાં પ્રવાસીઓ છેલ્લા એક માસમાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી છે અને પ્રવાસીઓને સફેદ વાઘની આ જો જોડી છે આ ખૂબ પસંદ આવી છે. આગળ સફેદ વાઘના સંદર્ભે વાત કરીએ તો સફેદ વાઘ જો છે એ રોયલ બંગાળ ટાઈગર જ છે, મગર આમાં જો એ એલ્બિનિઝમ જો હોય આના વજહથી આમાં એક પિગમેન્ટ ના બને અને આનાથી એ સફેદ થઈ જાય છે. સફેદ વાઘની આ પણ એક ખૂબી છે કે આની જો આઈસ છે એ નીલા નીલા કલરની હોય છે અને આનો જો વજન છે એ સામાન્ય જો વાઘ હોય છે આનાથી વધારે હોય છે. અને એક માસમાં જો બંને જો બંને ટાઈગર હતા, જો આ મેલ ફિમેલની જો જોડી છે આ ખૂબ આપસમાં પણ ટેવાઈ ગઈ છે અને એક સાથે પણ ફરે છે અને આનો જો સ્વાસ્થ્ય છે આ એકદમ સારો છે. અમારા જો વેટનરી ડૉક્ટરની ટીમ છે એ સતત આને ઉપર મોનિટરિંગ કરે છે અને કોઈ પણ પ્રકારની એવી કોઈ સમસ્યા એ અગવડ આને નહીં છે. અને આને સિવાય જો સફેદ વાઘ હોય છે, આ જો અમારે અહીંયા હમણાં છે, આને દર દિવસ દસથી બાર કેજી ચિકન આપવામાં આવે છે અને એ પૂર્ણતઃ આને સમાપ્ત કરે છે. અને જો અમારા કેરટેકર હોય છે એ દર દિવસ જ્યારે આને ડિસ્પ્લેથી અંદર અમે એનિમલ હાઉસમાં લઈએ છીએ તો દર દિવસ આનો જો સગડ હોય છે એ બધો જોવે છે. તો આમાં કોઈ પણ પ્રકારની એવી કોઈ સમસ્યા નથી અને એ હવે અહીંયા સંપૂર્ણ રીતે ટેવાઈ ગયા છે અને જો અમારા પ્રવાસી છે આનો માટે એક ખૂબ અનોખો આકર્ષણનું કેન્દ્ર ઊભું થયું છે.
વાત કરીએ હેલ્મેટ ડ્રાઈવની. સરકારી કચેરી બહાર હેલ્મેટ ડ્રાઈવ આજે યોજવામાં આવી હતી. ગુજરાત રાજ્યના પોલીસ વડાના પરિપત્ર બાદ જુનાગઢ પોલીસ પણ એક્શનમાં આવી ગઈ હતી, જેના ભાગરૂપે સરકારી કર્મચારી બહાર હેલ્મેટ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ફરીથી ઓચિંતું ચેકિંગ આજે હાથ ધરવામાં આવ્યું હતું અને હેલ્મેટ પહેર્યા વગર આવેલા કર્મચારીઓને દંડવામાં આવ્યા હતા. હેલ્મેટ પહેરીને આવેલ કર્મચારીઓનું ગુલાબનું ફૂલ આપી અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. ફોર વ્હીલમાં સીટ બેલ્ટ નહીં બાંધનાર કર્મચારીને પણ દંડ ફટકારવામાં આવ્યો હતો. ચેકિંગ દરમિયાન સાત હજારથી વધુ રૂપિયાનો દંડ વસૂલાયાનું માહિતી મળી છે.
अपनों के लिए और अपने लिए, धड़कन के लिए, जीवन के लिए एक वादा दोहराते रहेंगे। परवाह करेंगे, परवाह करेंगे, परवाह करेंगे।
ओ चलो रे यारो ध्यान से ध्यान से, चलो रे बाबू ध्यान से ध्यान से, परवाह करेंगे सुरक्षित रहेंगे।
સમાચારમાં સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને? હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે છ થી બપોરે બાર અને સાંજે છ થી રાત્રિના બાર. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક zero two eight five two six five eight triple four.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. વાત કરીએ જુનાગઢ મહાનગરના ચૂંટણી ચક્રાવાની. ભાજપની ટિકિટની વહેંચણીથી નારાજ કડિયા સમાજ અંતે માની ગયો છે. જુનાગઢ મહાનગર ચૂંટણીને લઈ વોર્ડ નંબર નવના ભાજપના ઉમેદવારના કાર્યાલયની ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના પ્રમુખ વિવેકભાઈ ગોહિલ સહિતના આગેવાનોએ મુલાકાત લીધી હતી અને શુભેચ્છા પાઠવી હતી. આકાશ કટારા, ગીતાબેન પરમાર, ચેતનાબેન ચુડાસમા અને પાર્થભાઈ કોટેચાની પેનલ ટુ પેનલ વિજયી બને તેવી યોજના સાથે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. કડિયા સમાજ ભાજપના કટ્ટર મતદારો છે અને રહેશે તેવું વિવેકભાઈ ગોહિલે જણાવ્યું હતું. પાર્થભાઈ કોટેચાએ કડિયા સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ડોલરભાઈ કોટેચા, ગિરીશભાઈ કોટેચા, કિશોરભાઈ ચોટલિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
આજે વોર્ડ નંબર નવની અંદર કડિયા સમાજના પ્રમુખ અમારા અને મારા મોટા ભાઈ એવા વિકીભાઈ ગોહેલ અને તમામ આગેવાનો શુભેચ્છા દેવા માટે થઈને અને જૂનાગઢની અંદર વોર્ડ નંબર નવમાં પેનલ ટુ પેનલ મતદાન થાય અને સારામાં સારી લીડની સાથે જીતીએ એવી શુભેચ્છા આપવા માટે થઈને એમના વિશ્વાસ અને એક આશીર્વાદ આપવા માટે વડીલો અને બધા આગેવાનો આજે આવ્યા છે, ત્યારે અમે ચારેય ઉમેદવાર એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ જીવન અમે એવું કહીએ છીએ કે જ્યારે પણ જરૂર પડે આ એક ઋણ રહેશે એમનો, અને જ્યારે પણ એમને જરૂર હશે ત્યારે ચોવીસ કલાક એમના કામ માટે થઈને ક્યારેય પણ જરૂર પડે ત્યારે અમે તત્પર રહેશું. એક જ છીએ, એક જ રહેવાના છીએ અને એક થઈને જ કાયમ માટે થઈને લડવાના છીએ. આ વિશ્વાસ સાથે આજે વિકીભાઈ અને એમની આખી ટીમે જે આજે અમને સપોર્ટ કર્યો છે, આ ભારતીય જનતા પાર્ટીના એક સંસ્કાર છે કે અમે બધા એક જ છીએ અને એક જ થઈને રહેવાના છીએ.
આજ રોજ શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ જુનાગઢ વોર્ડ નંબર નવ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પાર્થભાઈ કોટેચા, આકાશભાઈ કરમણભાઈ કટારા, ગીતાબેન પરમાર અને ચેતનાબેન ચુડાસમાની કાર્યાલયની મુલાકાત લઈ ભારતીય જનતા પાર્ટી સાથે કડિયા સમાજ હર હંમેશ જોડાયેલો છે અને એમ કહી શકાય કે કડિયા સમાજ ભારતીય જનતા પાર્ટીના કટ્ટર મતદારો છે, એમાં કોઈ દિવસ ફેર પડ્યો નથી. આજરોજ અમે આ કાર્યાલયની મુલાકાત લીધી. આ સાથે કડિયા સમાજના ટ્રસ્ટીઓ, વિભાગના વિભાગીય પ્રમુખશ્રીઓ, યુવા સંગઠનના કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીમાં જે સભ્યો છે અને આગેવાનો છે, કાર્યકરો છે, હોદ્દેદારો છે, તે બધાએ આજે નવ નંબરના કાર્યાલયે મુલાકાત લીધી. આવનારે દિવસોમાં આજરોજ શ્રી ડોલરભાઈ કોટેચા, શ્રી ગિરીશભાઈ કોટેચા સૌ વડીલ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવનાર દિવસોમાં નવ નંબરની પેનલ પાંચ હજારથી વધુ લીડથી જીતે એના માટે કેમ કામ કરવું એ અમે યોજના કરી છે અને મને પૂરો વિશ્વાસ છે કે આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ નવ નંબરમાં ખૂબ મોટી લીડથી જીતશે એની અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટી સાથે કડિયા સમાજને ખૂબ નાતો છે. મેં જેમ કીધું એમ અમારે કટ્ટર મતદારો છીએ અને ખાસ કરીને તો અમારા સમાજ ઉપર, એટલે કે મારા પિતાશ્રીને જ્યારે અમેરિકાથી અહીંયા બોલાવ્યા હોય, મેયર બનાવ્યા હોય, ત્યારે આ સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે હંમેશા જોડાયેલો છે અને જોડાયેલો રહેશે. જે કાંઈ પણ નાની મોટી ગેરસમજણો હોય એનાથી પાર્ટી વિરુદ્ધ કોઈ દી કોઈ કામ થયા નથી અને થવાના પણ નથી. અને નવ નંબરમાં જે અમારા સમાજની સીટ છે એ સીટ ઉપર આજે જે કોઈ પણ ઉમેદવાર છે, જે અમારા ભાઈઓ છે, પરિવારના સભ્ય છે, એને વધુમાં વધુ લીડથી કેમ ચૂંટાય એવા પ્રયત્ન અમારા સમાજ દ્વારા કરવામાં આવશે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધા યોજાઈ ગઈ. જૂનાગઢમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલા યોગાસન સ્પર્ધામાં એકસો પચાસ જેટલા યોગ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. યોગ કોઓર્ડિનેટર વૈશાલીબેન ચુડાસમા, ચેતનાબેન ગજેરા તથા દિલીપભાઈ પરમારે જજ તરીકેની સેવાઓ આપી હતી. આ સ્પર્ધામાં યોગ કોચ ભગવાનજીભાઈ ચૌહાણ, જયંતિભાઈ કાછડિયા, કમલેશભાઈ તરખલા અને ઉર્જાબેન સોલંકી દ્વારા આની વ્યવસ્થાની કામગીરી કરવામાં આવી હતી.
gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત જુનાગઢ જિલ્લા કક્ષાની યોગા યોગાસન સ્પર્ધા બે હજાર પચીસ આજ રોજ જુનાગઢ ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ, જેમાં જુનાગઢ જિલ્લાના એકસો પચાસ જેટલા સ્પર્ધકોએ ઉત્સાહથી ભાગ લીધો. આમાં અમારી યોગ બોર્ડની સમગ્ર ટીમે ખૂબ સાથ સહકાર આપ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને અમારી પૂરી ટીમ. નમસ્કાર.
દર્શક મિત્રો, સમાચારમાં ફરીથી સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો.
Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic tick ना पाए रे। Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick.
પ્લાસ્ટિક टिक ना पाए रे।
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલ ની ટ્વેન્ટી ફોર સેવન ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
જૂનાગઢના વોર્ડ નંબર પંદરના કોંગ્રેસના મહિલા ઉમેદવારને ભાજપના ઇશારે પોલીસ હેરાન કરતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આક્ષેપ સાથે જિલ્લા ચૂંટણી અધિકારીને રજૂઆત કરી પગલાં ભરવાની માંગ થઈ છે. મહાનગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે તમામ પક્ષોએ પોતપોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપના દોર વચ્ચે શાસક અને વિપક્ષ દ્વારા અલગ અલગ આક્ષેપો થઈ રહ્યા છે. જેમાં વોર્ડ નંબર પંદરના કોંગ્રેસના મહિલા ઉમેદવાર સોનલબેન રાણાએ જિલ્લા ચૂંટણી અધિકારીને રજૂઆત કરી હતી કે ભૂતકાળમાં ગુનાહિત ધરા ઇતિહાસ ધરાવતા તેના પિતા કાળાભાઈ દેવરાજભાઈ રાણા અન્ય ગુનાહિત પ્રવૃત્તિમાં સંડાયેલા સંડોવાયેલા હતા અને હાલ કોર્ટ દ્વારા ગુસ્સી ટોકના ગુનામાં જામીન ઉપર મુક્ત કરેલ છે. પરંતુ અવારનવાર પોલીસ દ્વારા કાળા દેવરાજ ક્યાં છે તેમ કહી ઘરે આવી પરિવારને હેરાન કરવામાં આવી રહ્યો છે. તેમજ ભાજપના ઇશારે તમામ કાર્ય થતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. આ મામલે જિલ્લા ચૂંટણી અધિકારીને લેખિત રજૂઆત કરી ન્યાયની માંગ કરવામાં આવી છે.
કારાભાઈ રાડા, કોંગ્રેસમાંથી વોર્ડ નંબર પંદરમાંથી ચૂંટણી લડું છું. જે હિસાબે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પોલીસને આગાહ કરીને મારા પરિવારને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે, જે બદલ હું અહીંયા ચૂંટણી અધિકારી તેમજ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવેલ છું. એટલે અગાઉ છે ને મારા પપ્પા ઉપર ગુજસી ટોકનો ગુનો દાખલ હતો, જેના અત્યારે એને જામીન મળી ગયેલ છે અને હાઈકોર્ટના હુકમ દ્વારા તેને હદપાર છે. જુનાગઢમાં જુનાગઢમાં આવતા નથી, તો પોલીસ રાતે આવી અને એમ કહે છે કે તમારા ઘરે છે, અમને એવી જાણ મળી અને ખોટી રીતે હેરાન કરે. અમને આખા ઘરને એમ ધમકી આપે કે તમે સાચું સાચું નહીં કહો તો તમારને આખા ઘરને ગુજસી ટોકમાં એમ અંદર લઈ લેશું, એમ ખોટા આક્ષેપો દઈને અમને ધમકી આપે એમ.
જૂનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર ઉપર હુમલો કરી ચાર આરોપીઓની ધરપકડ થઈ છે. જૂનાગઢના ક્રાઇમ બ્રાન્ચે પોલીસ ઇન્સ્પેક્ટર વત્સલ સાવજ ઉપર હુમલો કરનાર મુખ્ય આરોપી લખન મેરુ ચાવડાની રાજસ્થાનના જોધપુરથી ધરપકડ કરવામાં આવી છે.
આરોપીને મદદ કરનાર સુનિલ લાખાબારાઈ, અલી ઉર્ફે બબલુ રફીકભાઈ મકરાણી, જયેશ ઉર્ફે ઇલુ અશોકભાઈ ગાંગડિયાને પણ સાથે પકડી લેવામાં આવ્યા છે. પીઆઈ સાવજની ટીમ પાદરિયા ગામના દ્વારકાધીશ ફાર્મ હાઉસ ખાતે લખન મેરુને પકડવા ગઈ હતી. એક લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. પીઆઈએ જ્યારે લખનને સ્ટેજ ઉપરથી દબોચ્યો ત્યારે લગ્નમાં હાજર આઠ જેટલા શખ્સોએ પોલીસની ટીમને ઘેરી લઈ હુમલો કર્યો હતો અને લખન મેરુ તથા તેના સાગરીતો ફરાર થઈ ગયા હતા. લખન મેરુને તેના ત્રણ સાગરીતોએ કારમાં લઈ જઈ જોધપુરની હોટલમાં ડેઝલમાં છુપાવ્યો હતો, જ્યાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે સ્થાનિક પોલીસની મદદથી તમામ આરોપીની ધરપકડ કરી હતી. વધુ તપાસ તાલુકા પોલીસ ચલાવી રહી છે. દર્શક મિત્રો, સમાચારના અંતમાં મુખ્ય સમાચાર જોઈએ ફરી એકવાર. વાઘ દંપતીને સકરવાઘ ઝૂ ફાવી ગયું. વાઘની જોડીએ પ્રવાસીઓમાં જમાવ્યું આકર્ષણ. રાજ્ય પોલીસ વડાના પરિપત્ર બાદ જુનાગઢ પોલીસ એક્શન મોડમાં. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાતનો ડીજીપીના પરિપત્રનો આગ્રહ. ભાજપની ટિકિટની વહેંચણીથી નારાજ કડિયા સમાજ અંતે માની ગયો. વોર્ડ નંબર નવમાં ભાજપની પેનલને જંગી બહુમતીથી જીતાડવા પ્રમુખ વિવેક ગોહિલની ખાતરી. અને સી ડિવિઝન પીઆઈ સાવજ ઉપર હુમલો કરનાર બુટલેગરની રાજસ્થાનથી ધરપકડ કરતી જુનાગઢ પોલીસ. આ સાથે આજના સમાચાર અહીંયા પૂરા થાય છે. અમને રજા આપશો. નમસ્કાર.